નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભાવનગરમાં માવઠાના માહોલ બાદ હવે ઉનાળાની ગરમીનો આરંભ. 1 કિલોના રૂપિયા 200 થતા ખાટા લીંબુનો સ્વાદ કડવો થયો. પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનની અસર હેઠળ તાપમાનમાં નજીવો ઘટાડો. ભાવનગર શહેરમાં મહત્તમ તાપમાન ઘટીને 35.7 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું. 5 દિવસમાં મહત્તમ તાપમાનમાં 4 ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો. લઘુત્તમ ઉષ્ણ તાપમાન 24 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું. છેલ્લા ચારેક દિવસથી બપોરે તાપમાન વધવાને બદલે ઘટ્યું. ભાવનગર શહેરમાં સવારે હવામાં ભેજનું પ્રમાણ 51% નોંધાયું. આગામી 4 દિવસ દરિયાઈ સીમાને લગતા જિલ્લાઓમાં ડિસ્કમ્ફર્ટ કન્ડિશન જોવા મળશે. હવાની દિશા પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ તરફની. કડી તાલુકાના ખાખરિયા ટપ્પાના ખેડૂતોનું જીવન ધોરણ છેલ્લા 15 વર્ષથી ટામેટાના પાક ઉપર નિર્ભર છે અને દેશના કુલ ઉત્પાદનના 12% ટામેટાનું ઉત્પાદન આ ખાખરિયા ટપ્પા અને સાણંદમાં થાય છે. ત્યારે છેલ્લા એક મહિનાથી ટામેટાના તળિયાના ભાવથી ખેડૂતોની હાલત કફોડી બની છે. સતત પાંચમા દિવસે દિવસના તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. રવિવારે ઉત્તર પશ્ચિમના ઠંડા પવનો વચ્ચે ભેજનું પ્રમાણ વધીને 25થી 60%ની વચ્ચે રહ્યું હતું, જેને લઈ મુખ્ય 5 શહેરોમાં તાપમાન 38 ડિગ્રીથી નીચે રહેવા છતાં ગરમી અનુભવાઈ હતી. ગીર સોરઠ પંથકમાં શરૂઆતમાં આંબાવાડીઓમાં મોરફૂટ પ્રક્રિયા સારા પ્રમાણમાં જોવા મળી હતી. જો કે બાદમાં ઝાકળ વરસાદ તેમજ યોગ્ય વાતાવરણ ન રહેતા મોર બળીને ખાખ થઈ ગયા છે, જેથી ઉત્પાદન ઘટવાની સંભાવના જોવા મળી રહી છે. વલસાડ જિલ્લામાં ગરમીમાંથી રાહત મળી હતી. હવામાન વિભાગની આગાહી મુજબ વલસાડ શહેરમાં ગઈકાલની સરખામણીમાં 1 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થયો હતો. વલસાડ શહેરમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી રહ્યું હતું.
જે વાલીઓ પોતાના બાળકનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહી ગયા હોય તે ભરી શકશે. સાથે નવા નિયમ મુજબ વાલીની આવક 6 લાખ સુધી હશે તે વાલીઓ પણ હવે ઓનલાઈન ફોર્મ ભરી પોતાના બાળકોને વિનામૂલ્યે ખાનગી શાળામાં અભ્યાસ કરાવી શકશે. ભાભરના બલોઘણમાં એરંડાનો પાક સુકાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. એરંડામાં સુકારાના રોગચાળાની ભીતિ સેવાઈ રહી હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. ભાભર પંથકમાં રવિ સિઝનના પાકો તૈયાર થઈ ગયા છે, જોકે કેટલાક ગામોમાં એરંડાનો પાક સુકાવા લાગતા ખેડૂતો ચિંતિત બન્યા છે. હવે ગણતરી શરૂ કરી દો. ગુજરાતમાં આકરી ગરમીના દિવસો આવી ગયા છે. આ અંગે હવામાન વિભાગે પણ ચેતવણી આપી દીધી છે. હવે કાળઝાળ ગરમી પડશે. અંબાલાલ પટેલે પણ માર્ચ કરતા એપ્રિલ મહિનો વધુ ગરમ રહે તેવી આગાહી કરી છે. પશ્ચિમ બંગાળ, ઓડિશા, ઝારખંડ, કર્ણાટક અને મહારાષ્ટ્ર સહિત દેશના ઘણા રાજ્યોમાં આગામી દિવસોમાં તીવ્ર ગરમીનું મોજું ફરી શકે છે. હવામાન વિભાગની ગરમીને લઈને આગાહી કરી છે કે પવનની દિશા બદલાતા ગરમીથી થોડી રાહત મળશે, એટલે કે હાલ તાપમાનમાં કોઈ વધારો જોવા મળશે નહીં. હાલ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. તેમજ દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવનો રહેશે, જ્યારે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 38 ડિગ્રી રહેશે અને લઘુત્તમ તાપમાન 28 ડિગ્રી આસપાસ રહેવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. સાબરકાંઠાના હિંમતનગરમાં તાજેતરમાં રાત્રિના સમયે રોડ ઉપર 20 વર્ષીય યુવક પર 4 લોકોએ ક્રિકેટ રમવાના બેટથી હુમલો કર્યો હતો. જો કે યુવકનું સારવાર દરમિયાન મોત થતા આ મામલે પોલીસે તાત્કાલિક ધોરણે ચારે આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. તેમજ એક અઠવાડિયા અગાઉ થયેલી સામાન્ય બાબતમાં હુમલો કરતા પોલીસે તમામની સામે મર્ડરના ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે. એકાદ સપ્તાહ પહેલા રાત્રિના સમયે ક્રિકેટ રમવા જઈ રહેલા 20 વર્ષીય પ્રેમકુમાર ભાટને એક વર્ષ અગાઉ સ્થાનિક કક્ષાએ સામાન્ય બાબતે બબાલ થઈ હતી, જેની અદાવત રાખી ગત 11 માર્ચના રોજ રાત્રિના સમયે હાથમતી નદીના પુલ ઉપર સામસામે આવી જતા નાની બાબતમાં લઈ મોટું ઉગ્ર સ્વરૂપ ધારણ થતા ક્રિકેટ રમવાના બેટ વડે માથાના ભાગે હુમલો કરતા પ્રેમ ભાટને લોહીલુહાણ હાલતમાં સ્થાનિકોએ હોસ્પિટલ ખસેડ્યો હતો.
11 માર્ચના રોજ ભુલેશ્વર પુલ ઉપર રાતના આશરે 9 વાગ્યા આસપાસ પ્રેમ કમલેશભાઈ ભાટ નામના વ્યક્તિને ચાર વ્યક્તિઓએ ક્રિકેટ રમવાના બેટ વડે હુમલો કરેલો અને એમને ઈજા થયેલી, જેથી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવેલા ઈજા પામનારને અને ત્યારબાદ પ્રાઇવેટ હોસ્પિટલમાં તેમને એડમિટ કરેલા. તે વખતે જરૂરી કાયદાકીય કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવેલો. એ ફરિયાદના તપાસ દરમિયાન ચાર વ્યક્તિઓના નામ મળી આવેલા. એ ચાર વ્યક્તિઓને પોલીસે કાયદાકીય કાર્યવાહી કરી અટક કરેલા છે અને એમના રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી ચાલુ છે.
શું બાબતે બબાલ હતી?
<clears throat> જે મરણ જનાર છે એ અને આ આરોપીમાંથી એક વ્યક્તિને અગાઉ એકાદ વર્ષ પહેલાં સામાન્ય બોલાચાલીને માથાકૂટ થયેલી પરંતુ એ બાબતે કોઈ ફરિયાદ દાખલ થયેલી નહીં. અને આ જે બનાવ બન્યો ત્યારે આ લોકો બોક્સ ક્રિકેટ રમવા જતા હતા અને રસ્તામાં બંને પક્ષ મળી ગયેલા ત્યારે આ બનાવ બનેલો છે. ગુનામાં જે ચારે વ્યક્તિઓ સંડોવાયેલા છે, ચારે ચારની અટક થયેલી છે. ફરિયાદ અત્યારે હાલ મરણ ગયો છે એટલે ખૂનની કલમ હેઠળ ગુનો દાખલ થયેલો છે અને એમાં અટક કરવામાં આવેલ છે.
અરવલ્લી જિલ્લા એલસીબીની ટીમે ગઈકાલે ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું છે. માલપુર તાલુકાના હાથીખાંટના મુવાડા ગામેથી મકાઈની આડમાં ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું હતું. અરવલ્લી જિલ્લા એલસીબીએ માલપુર તાલુકાના હાથીખાંટના મુવાડા ગામેથી ખેતરમાં ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું હતું. મકાઈની આડમાં ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું હતું. એલસીબીને માહિતી મળતા ડ્રોનની મદદ મેળવી રૂપિયા 12.83 લાખની કિંમતનો 120 કિલો ગાંજો ઝડપી પાડ્યો હતો. એલસીબીએ 350 છોડ ઝડપી આરોપી ગુલાબજી વિરાજી ખાંટ સામે નાર્કોટિક્સ ડ્રગના કાયદા હેઠળ ગુનો નોંધી ફરાર આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. એલસીબીએ ગાંજાનું વાવેતર ઝડપ્યા બાદ જમીનની માલિકીની ખરાઈ કરતા જમીન શ્રી સરકાર હોવાનું સામે આવ્યું છે. શ્રી સરકાર જમીનમાં ગેરકાયદેસર રીતે કોણ વાવેતર કરતું હતું તેના પર પણ અનેક સવાલો ઊભા થયા છે.
एलसीबी की जो टीम है उनको बातमी मिली कि मकई की आड़ में बहुत बड़ा गांजे का वावेतर हो रहा था। हाथी कांटना मुवाड़ा गांव जो मालपुर तालुका में लगता है उसके अंदर ये बातमी आधारे एलसीबी की टीम ने अपने सर्वेलेंस टीम्स बनाई एवं जो जगह है उस जगह पर पहुंचकर ड्रोन की मदद से जो काफ़ी डेंस जो मकई की खेती हो रही थी उसके बीच में से उन्हें गांजे का खेती मिली है, जिसमें करीबन 350 छोड़ जिनकी वज़न है करीबन 130 किलोग्राम्स और जिनकी कीमत पूरी मिलाकर होती है 12,80,000 रुपये। इतने का इनको अभी मिला है गांजे का जो वावेतर वहाँ हो रहा था। जो आरोपी हैं गुलाबजी भाई कांट, उनका कब्जा है इस ज़मीन पर। इतनी माहिती हमें अभी प्रिलिमिनरी मिल रही है। इन्वेस्टिगेशन इसमें जारी है और इन्वेस्टिगेशन में और कुछ निकलता है तो बिल्कुल उसकी जानकारी दी जाएगी। देखिए, हमारा जो इन्वेस्टिगेशन है उस हिसाब से जो अक्यूज्ड का नाम मैंने आपको बताया, बिल्कुल उसका सर्च चल रहा है और वो जल्द से जल्द पुलिस की गिरफ्त में रहेगा। करीबन 12,80,000 का मुद्दामाल है, 350 छोड़ हमें मिले हैं।
Bureau report, Arvalli Samachar, Modasa.
તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.